જોડાયેલા નારણ રાઠવાનું વડોદરામાં મોટું નિવેદન સામે આવ્યું છે. રાહુલ ગાંધીની ન્યાય યાત્રાની ચૂંટણી પર કોઈ અસર નહીં થાય, નારણ રાઠવાનું આ કહેવું છે. ભારત જોડો ન્યાય યાત્રામાં ભીડ પણ ખૂબ ઓછી હતી. છોટાઉદેપુરમાં મોટાભાગના કોંગ્રેસ કાર્યકરો ભાજપમાં જોડાઈ ગયા છે. ભાજપ જેને ઉમેદવાર બનાવશે તેના માટે મહેનત કરીશું. પક્ષ જે જવાબદારી સોંપશે કે નિભાવવા માટે તૈયાર છું. મહત્વનું છે કે ભાજપે 15 બેઠકો માટે ઉમેદવારોની જાહેરાત કરી છે, પરંતુ હજી 11 બેઠકો માટે ઉમેદવાર જાહેર કરવાના બાકી છે, જેમાં છોટાઉદેપુર બેઠકનો સમાવેશ થાય છે. છોટાઉદેપુર બેઠક પર 2019માં ગીતાબેન રાઠવા ભાજપમાંથી સાંસદ તરીકે ચૂંટાયા હતા.
દેખો, રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા એમનો નિયત કાર્યક્રમ મણિપુરથી મુંબઈ સુધીનો હતો અને એના ભાગરૂપે ગુજરાતના ટ્રાઇબલ બેલ્ટની અંદર ખાસ કરીને બાંસવાડા ઝાલોદથી લઈ અને ડાંગ સુધીનો પ્રોગ્રામ એ લોકોએ પતાવ્યો છે. એમની પાર્ટીની સંગઠનની અને પાર્ટીનો વધારે લોકો જોડાય એ હિસાબે એમનો કાર્યક્રમ હતો, પરંતુ જે રીતે લોકો એ કાર્યક્રમમાં અમે લોકો જોયા એટલી મોટી સંખ્યામાં લોકો ગયા નથી. કેમ કે અમારી સાથેનું પણ એક મોટું પીઠબળ છે. કોંગ્રેસ પાર્ટીના વર્ષોથી જે કાર્યકરો હતા એ મારી સાથે લગભગ 1500 2000 કાર્યકરો તો અમારા મુખ્ય કાર્યકરો છે, એવા તો 10-15 હજાર કાર્યકરો થાય. એટલે મારી ભાજપમાં જોડાવાની જે ઈચ્છા હતી એ અમે જોડાઈ ગયા. એની પછી એ યાત્રાની અંદર એ લોકો પણ ભાગ લીધો નથી. સુખરામભાઈની પોતાની વ્યક્તિગત ઈચ્છા જે હશે એ પ્રમાણે સુખરામભાઈ નિર્ણય લેશે. સુખરામભાઈ સાથે મારી વાતચીત નહીં થઈ. પ્રદેશ અધ્યક્ષ ભાજપા CR Patil સાહેબના નેતૃત્વમાં નેજા હેઠળ અમે લોકો પ્રવેશ કર્યો છે. મારી સાથે મારા દીકરા સંગ્રામસિંહ રાઠવા પણ પ્રવેશ કર્યો છે. માનનીય મુખ્યમંત્રી CR Patil અને આજે ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રદેશના અધ્યક્ષ CR Patil સાહેબ, હર્ષ સંઘવી ગૃહ રાજ્યમંત્રી શ્રી અને એની સાથે રત્નાકરભાઈ મહામંત્રી સંગઠન, તેઓના નેજા હેઠળ આ કાર્યક્રમનું આજે ઉદ્ઘાટન થઈ રહ્યું છે ઓફિસનું. એની અંદર અમે લોકો એક મેક સાથે જેમ દૂધમાં સાકર ભળે એ રીતે ભળી અને સંગઠનની કામગીરીમાં અમે લોકો લાગી જવાના છે.